દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું આવ્યો છું જુનાગઢ જિલ્લાનું મેંદરડા તાલુકાનું રાણીધાર, બરોબર ને?
હા.
રાણીધાર ગામ, જે કાઠીના અમરાપુર એની બાજુમાં આવ્યું અને બાજુમાં ગુંદિયાળી ગામ, બરોબર? ત્યાં એવા બુઝુર્ગ ઘરડા દાદા રહે છે જેની ઉંમર અંદાજે 120 વર્ષ સુધીની છે. તો બાપાની આપણે મુલાકાત લઈએ. બાપા, કેમ છો? મજામાં?
મજામાં.
તમારું આખું નામ બોલો.
નાથાભાઈ ગોવિંદભાઈ.
નાથાભાઈ ગોવિંદભાઈ, હા. અટક કેવી?
ચાવડા.
ચાવડા. હવે તમે કહેતા હતા જય હિન્દ કેટલા, 1896?
હા, હા.
શું હતું તે, કઈ રીતે કહેતા તમે? કેટલા તે જન્મ હતો?
એ જલમની તો મને ખબર ન હોય ને.
હા, પણ એમ નહીં, આમ 1896માં કઈ 6 વર્ષની હતી ને?
હા.
એ તમારે મોઢેથી પાછા બોલો એક ફેરી.
1896.
હા, હા.
1896.
અને ત્યાં 6 વર્ષની ઉંમર હતી ને એમ કહેતા હતા ને તમે?
હા, હા, 6 વર્ષની ઉંમર.
હા.
6-7 વર્ષની ઉંમર હતી તઈ.
6-7 વર્ષની ઉંમર હતી, બરાબર?
હા, હું તો અહીં બકરા સારવા જાતો, બસલા સારવા જાતો.
બકરા ચારવા જતા, હા, હા. પછી આ તો જંગલ વિસ્તાર, બરોબર?
હા.
એટલે મજૂરી કામ કરવાનું, બરોબર ને?
મજૂરી કામ.
અને બકરા હતા.
હા.
હા, અને પછી જય હિન્દ થયું.
હા.
જય હિન્દ થયું ત્યારે તમારે કેના આગળ તમે લગ્નનું કીધા હતા, બેના લગ્ન કર્યા?
ઈ લગ્ન તો જય હિન્દ પહેલા બે દીકરીઓના જલમ છે મારે.
હા, હા, હા.
હા.
જય હિન્દ પહેલા બે દીકરીઓના લગ્ન છે.
હા.
તમારી બે દીકરીઓના?
હા.
દર્શક મિત્રો જોઈ લેજો, જય હિન્દ પહેલા બે દીકરીઓના લગ્ન છે, તો હવે તમે અંદાજ કાઢી લેજો.
એના જલમ છે.
હે?
એનો જલમ જય હિન્દ પહેલા.
જય હિન્દ પહેલા એનો જન્મ છે દીકરીનો, બરાબર ને?
હા, બે દીકરીઓનો.
એટલે મારી પાછું બોલવામાં ફેર થઈ જાય છે.
હા.
જય હિન્દ પહેલા બે દીકરીનો જન્મ.
હા.
તો આપ અંદાજ કાઢી હકી આપણે દર્શક મિત્રો, તો કેવડી દાદાની ઉંમર હશે, બરાબર ને? પછી તમારો રોજિંદો ક્રમ કયો? બકરા ચારવાનું?
હા.
હે, બકરા ચારવાનું.
હા.
ગુજરાન એમાં હલાવવાનું?
નહીં, બકાલા વાવતા.
બકાલા વાવતા.
બકાલું વાવતા ને.
હા.
ત્યાં સાલ પીવા હાટુ ક્યાંય દૂધ લેવા જાવો પડે નહીં, એટલે બકરા રાખ્યા.
બકરા રાખ્યા હતા, હા.
પછી મઘરવાડે અમારું બકાલું મઘરવાડા હતું.
હા.
આ કેશોદ તાલુકાનું મઘરવાડું છે ને?
હા, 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 હા.
આમ અમારું જૂનું ગામ માણેકવાડા.
માણેકવાડા.
હા, એટલે એ મઘરવાડા પાણી થઈ ગયું, આ દુકાળ પડ્યો.
હા.
આ સનુનો દુકાળ બહુ મોટો. ક્યાંય પાણી ન મળતું. પછી ત્યાંથી અમે શેરગઢ વહી આવ્યા.
શેરગઢ વહી આવ્યા.
હા, ઈ દુકાળમાં અમે શેરગઢ આવ્યા.
દુકાળમાં શેરગઢ આવ્યા. હા.
શેરગઢથી પછી પાછા અહીંયા કેટલા વર્ષ થયા હો?
અહીં તો આ રાણીધારમાં આ ભાઈનો જલમ આય એટલે લગભગ એમ માનો કે 60-70 વર્ષ અહીં થઈ ગયા.
રાણીધારમાં? 60-70 વર્ષ અહીંયા થઈ ગયા.
અહીંયા થઈ ગયા.
પછી આ બકરા ચારવા જતા કે રહેતા આ બાજુ જંગલમાં, હાવજુની બીક કેવી?
એ અહીંયા નહીં.
હા.
આ બકરાની વાત તો અમારે મગરવાડા અમે બકાલું હતું ને, ત્યાં હા, ન્યા.
હા, હા. બકરા ચારતા. પણ અહીંયા તો એ હાવજનું તો બીક તો ખરી ને, તમે ભાગ્યા આપણે કે રાખ્યા હોય, બકાલું આવ્યું હોય, તો જનાવરોની બીક તો ખરી ને એમ કહું.
હા, બીક તો ખરી, હા.
વાંધો ન આવતો ને?
નહીં, નહીં. અહીંયા અમે આવ્યા પછી મારે ભેહું હતી.
હા, ભેહું હતી, હા.
એટલે અમે ખેતર રહેતા.
હા.
ખેતર રહેતા તે તો 20-22 હાવજ આવતા.
20-22 હાવજો આવતા, હા.
ત્યાં અમારા ઝૂંપડા પાસે આવીને મંડે હુકવા.
હા, હુકવા મંડે, હા, હા. હા. પણ રંજાડ કેવો કરતો તો અહીંયા?
નહીં, રંજાડ ન કરતો.
રંજાડ ન કરતા ને?
નહીં. આપણને દેખે એટલે અમુકાના ઈ
મર્યાદા મૂકીને વહી આવ્યા હતા, બરાબર ને?
નહીં, બોલાવે નહીં.
એટલે અહીંયા ટૂંકમાં તમારા 60-70 વર્ષ અહીંયા થઈ ગયા, બરાબર ને?
અહીંયા જેટલા થઈ ગયા.
ઢોર રાખ્યા હતા ને બીજો ધંધો તમારે કયો આમ, કઈ બીજો વ્યવસાય?
ધંધો ખેતીનો.
ખેતીનો ધંધો, બરાબર ને?
હા, ભાગ્યાનો ને બસ.
હા. દર્શક મિત્રો, જો અમારે દાદા છે, દાદા, શું નામ પાછા એક ફેરી બોલી જ નાથાભાઈ ગોવિંદભાઈ, અટક કેવી આવે?
નાથાભાઈ ગોવિંદભાઈ. માવરિયા ચાવડા.
માવડિયા ચાવડા. અને આપણે કઈ તળપદા ને? સુવાડિયા કોળીમાં આવે છે.
હા.
અમે ગેડિયા કોળીમાં છીએ. બરાબર? <laughs> વાળા અટક મારી.
હા, હા.
હા, હા. એટલે આપણે તો ભાઈ મને છે ને દાદા કે મને બકરા રાખવાનો શોખ ને, અટાણ સુધી મારી પાસે જમીન છે.
હા.
પણ હવે ઘરના બકરા ન રાખવા દે. નકર મને તો બહુ શોખ.
હા.
મારા ફઈને ત્યાં હતો ને તોય હું બકરા રાખતો, બકરા ચારતો, સમજ્યા?
હા.
એટલે આપણો તો આ શું કહેવાય, વ્યવસાય જ કહેવાય, સમજ્યા?
હા.
ને પેટ ભરવા માટે ગમે એ કરવું પડે, હે?
એ તો કરવું જ પડે ને.
બાપા, આપણે જય હિન્દ થયું.
હા.
જય હિન્દ થયું ત્યારે આમ કઈ અહીંયા આ લોકો આવ્યા હતા, મુસલમાન રાજાને તમે કહેતા હતા એ?
જય હિન્દ થયું તો અહીંયા અમે શેરગઢ હતા, તો અહીંયા નહોતા આવ્યા.
હા.
જય હિન્દ પછી અહીંયા આવ્યા.
હા, તો એ મુસલમાન રાજાનો કેવો ત્રાસ હતો?
એનો તો બહુ ત્રાસ.
એમ, મુસલમાન રાજાનો?
હા. મુસલમાન રાજા એટલે તો વાહન કાંઈ નહીં. અમારા મામા મોટી માયડી હતા.
હા, હા.
પછી અમે શેરગઢથી હાલીને મેહવાણને ડબ્બે ગાડીમાં બેસવા જઈએ.
હા.
ત્યાંથી જુનાગઢ લગન બેસીને પછી ત્યાંથી અમે હાલ્યા જઈએ.
મેસવાણથી?
હા, મેહવાણથી ગાડીમાં બેસી.
હા.
બીજું કાંઈ સાધન નહોતું.
હા, હા, હા.
પછી એ મુસલમાન છે ને, અહીંયાની ઓલી લાંબી ટોપી અહીં પડી હોય, ત્યાં હેઠા પગ રાખીને બેઠા હોય.
હા. હા.
પણ આ ટોપી આપણાથી ન ઉપાડાય. આપણે હિન્દુનું બાઈઓ છોકરા તેડીને ઊભી હોય ને તો આ ટોપી ન ઉપાડાય.
હા.
અને અહીં બેઠા બેઠા થૂકતા હોય.
થૂકતા હોય, હા.
હા, એવી એની બહુ દુઃખ હતું એનું તો.
પછી આપણી પાસે કર લેતા કઈ ખેડૂત પાસેથી ને આપણા ખેડૂત પાસે?
હા, કર લેતા ને ખેડૂત પાસેથી ને.
કર લેતા, બરોબર. હેરાન કેવા કરતા?
હેરાન બહુ બહુ કરતા.
એમ?
ખરા ખરાવાડ હતી, તે ખરાવાડમાં બધું નાખવાનું.
હા, હા.
ઈ જેઠ મહિને ભાગ પાડે, ત્યાં લગન તો કોક બાયું વાળી જાય, આપણો માલ પીડ્યો હોય ને, બાજરા ને એવું વધારે વવાતું.
હા, હા.
એટલે હાંડો ભરવા જાય ને પછી ઊંધો હાંડો માથે રાખીને બાજરો ઘેર લાવે, તઈ દરીને, તઈ ઘંટીયું નહોતી.
હા, હા, હા.
એ હાથે દરીને ખાવાનું હતું બધું.
ઓહો.
એવી હાલાકી હતી.
એવી હાલાકી હતી, હે?
એ નવાબ સાહેબના રાજમાં તો બહુ હાલાકી હતી.
હા, હા.
નવાબ સાહેબ હતા ને, એ મોટરમાં બે ત્રણ એને કૂતરા હોય.
હા.
એ એને આ ઈ શીલો અટાણે છે.
એમ.
કહું તમને.
પણ તે હેરાનગતિ તો બહુ હતી.
બહુ હેરાનગતિ બહુ હતી.
અત્યારે બધા છે ને સુખી કે આ સુખી છે, આપણે એવું માનીએ. ખોટી વાત
અટાણે જો ધંધો તમે પ્રેમથી કરો, હા, પૈસો એ મબલખ આવે. તો હું પાવલે મૂલી જતો.
પાવલે મૂલી જતા.
હા.
હા.
7 રૂપિયામાં તો મહિનાદાર રહેતો.
7 રૂપિયા મહિનાદાર રહેતા, લ્યો, હા. એટલે તમારો ઇતિહાસ કયો તો ખબર પડે. 7 રૂપિયા મહિનાદાર રહેતા.
હા.
7 રૂપિયા મહિનાદાર.
એ વળી પૈસા મહિનો પૂરો થાય એટલે ઓલા હાસા રૂપિયા હતા ને તે.
હા, હા, હાસા રૂપિયા.
એ 7 રૂપિયા લઈ અને ખિસ્સામાં નાખીને પછી ઘેર મારા બાપાને દઉં કે આ 7 રૂપિયા લઈને આવ્યો.
હા, હા. એમ.
એવું બધું હતું.
પછી એમાંથી
છોકરાઓને 10 રૂપિયા દઈએ તો એને થોડા થાય.
હા, હા, હા.
એવું છે.
પછી એમાં તેલ ને આ બધું આપણે આવી જતું, આમ, અનાજ કરિયાણું બધું આવી જતું ને એમાંથી?
હા.
સસ્તાઈ હતી ને ત્યાં?
તઈ બહુ સસ્તાઈ.
સસ્તાઈ હતી, બરાબર ને?
સસ્તાઈ બહુ હતી.
હે?
સસ્તાઈ બહુ હતી.
ને પાવલીમાં હું તમને કહું, રોજમદારી જવાનું.
હા.
ને 7 રૂપિયા મહિનો.
7 રૂપિયા મહિનો.
દર્શક મિત્રો, આપને દાદાની વાત ઉપરથી આપણે અંદાજ આવે કે જો એને એ લોકોને તો 7 રૂપિયા મહિનો ને આપણે દરરોજના અત્યારે કેટલા રૂપિયા વાપરીએ? ભલે મોંઘવારી થઈ, એટલી બધી મોંઘવારી થઈ.
હા.
પણ તે છતાંય એટલે તઈનો જમાનો ને અટાણના જમાનામાં ઘણો ફેર.
હા, ઘણો.
બરોબર ને બાપા?
હા.
બીજું કઈ વિશેષ હોય તો કયો એટલે ખબર પડે.
જવાનું.
ગામડે ગામડે હાલીને જવાનું ને?
ગામડે ગામડે હાલીને જાવ. કોઈ વાહન જ નહોતા ને.
હા.
આ પેન્ડલ સાયકલ નહોતી.
હા, હા, હા.
કાંઈ નહીં, હાલીને જવાનું ને હાલીને આવવાનું.
ઢોર ચારવામાં? ઢોર ચારવામાં?
તો એ ધણહેર મોટા બહુ હતા.
એમ?
હા.
હા.
આ જઈને થયા પછી આ ધણહેર બગાડ્યા.
હા.
નકર
જઈને થયા પછી?
હા, તઈએ ટીકેડે આ ધણહેર બગાડ્યા, નકર ધણહેર મોટું રાખે.
હા.
ગાયનું ધણ મોટું. અટાણે ધણ થઈ કે અટાણે ધણ નમરે કે?
નહીં ને.
કોઈ ગામમાં ગોવાર, નકર ગોવાર હોય, ધણ હોય, ગાયું મૂકવા જવાની હવારમાં.
હા. હા, હા, એ તો ગામડે ગામડે હતો ને, ગાયું વનડે મૂક્યા પછી ત્યાંથી બધું ગોવાળ લઈને સારવા જતો.
હા, સારવા જતો.
તરિયાણી બહુ મોટા હતા ત્યાં.
તરિયાણ બહુ મોટા હતા. પછી અવેડા હતા.
અવેડા હતા.
અવેડા એટલે જે અવેડો ભરે એને 50 વીઘા જમીન દે.
હા.
60 વીઘા હોય.
હા.
એ એમાં એને ખાવા પીવાનું ને અવેડો ભરવાનો.
હા.
એને કઈ લેખ બેખ નહીં એનો.
લેખ બેખ કઈ નહીં.
નહીં. ખાવા પીવાનું.
હા.
એ તો આ જૈન કેડે પછી આ લેખની ને ઈ બધી માથાકૂટું થયું આ જૈન પછી.
પછી તમને જમીન વમીન આપી હતી કે નહીં?
નહીં.
સરકારે નકર ઘણાને આપી હતી જમીન.
અમે ત્રણ ભાઈ, અમારે 60 વીઘા જમીન આવી હતી.
હા.
શેરગઢ.
શેરગઢ, હા.
આ જૈન થયું ને તે પછી એક મૈયા દરબાર સરપંચ થયા.
હા, હા.
પછી 60 વીઘા એની ફાળવી જમીન.
હા, હા.
પછી મારા બાપાને કીધું કે ગોવિંદભાઈ, તમારા ત્રણ છોકરાઓના ખાતે 20-20 વીઘા જમીન મેં ફાળવી છે. તો કે ક્યાં ભાઈ? તો કે ભાખરવડ પાસે ધણહેરમાં. તો કે અમારે નથી જોતી ભાઈ, ધણહેરની જમીન અમારે નથી.
હા, હકીકત છે, ન લેવાય. ધણહેરની જમીન ન લેવાય, સાચી વાત છે.
ગાયોનું ગોંદરો.
ગાયનું સરિયાણ રહ્યું ને બધું?
ગાયોનું સરિયાણ.
હે?
ગૌસર એટલે ગૌસર જ કહેવાય ને.
ઘણી આ બધા માણસો હા હા જ્યાં આવે ત્યાં બધું લેવા માંડ્યા ને, ખરેખર ગાયોનું સરિયાણ પૈસા દેતા ન લેવાય, હું તો કહું.
હા.
હે? ને સમાજ દુખી બહુ છે એમાં આવ્યો ને, ગાયોનું તરિયાણા લઈ તો મારું તો માનવું એવું છે.
હા.
બરોબર ને? એટલે જમીન પછી તમે લીધી નહીં?
નહીં.
મજૂરી ઉપર પછી ત્યાંથી અહીંયા આવતા રહ્યા ને?
અને અહીંયા મારી હાહુને 100 વીઘા જમીન.
હા.
પછી મારા હાહરા ગુજરી ગયા.
હા.
મારો હારો મોટો હતો એ ગુજરી ગયો.
હા.
પછી બે ભાઈઓ હતા તે ઝીણકા ઝીણકા, એટલે મારી હાહુ કે હવે તમે અહીં મજૂરી કરો તો જ્યાં આવો ને તો જમીન હસવાય, છોકરા મોટા થઈ જાય. મેં બે હારા, મારા હારાના લગ્ન કર્યા.
હા, હા, હા.
અહીંયા આવી.
હા.
બધું અહીંયા સરખું વસાવી દીધું એને. વાડી ગારી જમીન.
વાડી ગારી, હે?
હા, વાડી હોતી ગારી દીધી.
તઈ તો કો હાલતા ને?
હા, કો હાલતા.
વાયમાં પછી ત્રોટા હતા કે નહીં એ સમયમાં?
હા.
ત્રોટા હતા કે નહીં?
હા, હતા.
વાઈટુ વાળા આવતા કે?
વાઈટુ વાળા આવતા ને.
વાઈટુ વાળા કે ઓલા મશીનથી ફોડતા એ આવતા હેન્ડલથી ને?
ઈ નહીં.
હા.
ઓલા જ હતા વાઈટુ વાળા.
આમાં અંદર હોલ કરીને પછી વાઈટું મૂકી દેવાની, બરાબર? બધી હરગાઈ હરગાવ એટલે પછી આપણે નાળે ચડી જવાનું.
હા, એની વાઈટ હોય, આ ભીંડલું મોટું.
હા, હા.
બટકું હોય, એ ભેગું આટલું બટકું કાપીને ન્યાર કરીને એમાં ભેગું જવા દે.
હા, હા, હા.
એટલે ઓલું જે વાઈટ હોય ને એમાં એ દારૂવાળી હોય.
હા, દારૂવાળી હોય, હા.
એટલે એ પાછું માથેથી ભૂંગળું ઓલું સિંદરી બાંધી હોય.
હા, હા.
સિંદરીમાં એ ભૂંગળું આમ કરો ને એટલે સીધું વા વયું જાય.
હા.
એ એમાં ઓલો ભૂંગળું હોય એયડાનું. એટલે ઓલાય નહીં.
હા.
વા માથે થોડુંક દારૂ વેરેલું હોય ને, ત્યાં જાય એટલે તરત ફૂટે.
હા, ફૂટે, હા. પછી ગાર ઓલો આપણે શું કહેવાય એમ, ધાબરિયું હોય એવું ધાબરિયું બનાવે ને, એનાથી ગાર કાઢ લેવાનું.
હા. હા. એનાથી ગાર કાઢવાનું.
ને બરધું હાંકવાના, કો હાકે એમ, બરોબર ને? એવું જ છે ને?
એવું જ હતું.
હા.
થારો અને બધું.
5 રૂપિયા વાડી ગારવા આવતા, ખાલી 5 રૂપિયા.
5 રૂપિયા વાડી એટલે કેટલા દીનું 5 રૂપિયા એટલે?
5 રૂપિયા હાન લગનના 5.
મજૂરી 5 રૂપિયા.
5 રૂપિયા મજૂરી હાલતી.
અંદાજે કેટલા વર્ષ પહેલા એ?
એ એમ માનો કે
જય હિન્દની પહેલા કે જય હિન્દ પછી?
જય હિન્દ પછી.
જય હિન્દ પછી, બરાબર.
40 વર્ષ થઈ ગયા, 40 વર્ષ થયા.
40 કરતા હું તો મને 60 વર્ષની આજુબાજુ થઈ ગયા, સમજ્યા?
હા.
કોનું મને પણ સાંભળે, મારા દાદાને ત્યાં હતા ને, મારી આજે 60 વર્ષની ઉંમર થઈ, બરોબર, તો હું 5 વર્ષનો હતો.
હા.
એટલે 95 વર્ષ પહેલા મારા નાના હાંકતા કો ને મારા દાદા હાંકતા, મને યાદ છે, સમજ્યા?
હા, હું તમારું કેહોદ?
અમારું મૂળ ગામ કારેજ.
કારેજ.
સીલ પાસે, હા.
હા.
ત્યાંથી પછી અમે અહીંયા આવતા રહ્યા, કેશોદ, બરોબર. જો કે અમારા જન્મ કેશોદ, મારા બાપુજી ને બધા અહીં કેશોદમાં.
તમારા બાપુજી નોકરી કરતા છે?
હા, નોકરી કરતા હતા.
હા.
એટલે એ બધું સારું હતું, બરોબર.
હા.
ને તમારે અહીંથી તો જવાનું બીજે જવું હોય તો હાલીને જવાનું હતું ને ત્યાં તો કા?
નહીં તો હાલીને જ જવાનું. વાહન નહોતા પછી, કોઈ વાહન જ નહોતા. એ તો બધું ટીકેડે થયું ભાઈ.
હવે તમે કહેતા હતા ને કે મારી આ તો વાત ઉંમરની ન માને.
હા.
હજી સાચું કયો, કેટલી ઉંમર હતી તમે કયો? 130 વર્ષનું કયો ને?
હા.
હે, હું 120 વર્ષનું કહું, પણ દાદા એની મોઢેથી કહે છે. કઈ રીતે તમે તમારી ઉંમર કયો આજે હાલો છે?
હું તો 130 કહું.
130 વર્ષ ઉંમર છે ને? હજી હાલો છો ને?
હા, હજી તો મૂલે જાઉં.
મૂલે જ આવો છો, લ્યો. મૂલે વહી જાય, કામ ટૂંકમાં કામ કરી શકવા છે.
હા.
આ ઉંમરમાં ન થઈ શકે ને કરવા.
હે?
હે?
કોઈ કોઈ જાતનું વ્યસન નહીં.
વ્યસન એ કઈ નથી ને? પહેલેથી જ?
પહેલેથી. પહેલા મેં 12 વર્ષ હાથીપો કર્યો.
હા, 12 વર્ષ હાથીપો કર્યો.
12 વર્ષ હાથીપો કર્યો, પછી 12 વર્ષ ભગવાનના ફૂલ ચડાવ્યા.
હા.
સાંજે કાયમ અમારા બાપા કથા વાંચતા ને, ગમે ત્યાંથી ફૂલ લાવી અને ભગવાનને ચડાવવા.
હા. હા. હા, હા. કઈ કથા સાંભળતા?
હે?
કઈ કથા વાંચતા?
એ આ ભાગવત.
બ્રાહ્મણ. હા.
પછી 6 મહિને ભાગવત પૂરું થાય એટલે રામાયણ વાંચે, શિવ પુરાણ વાંચે, વાલ્મીકી રામાયણ.
હા.
12 વર્ષ અમે સત્સંગ સાંભળ્યો ઈ, સમજ્યા?
એમ.
એટલે આ ભગવાનની દયા છે ને.
હવે તો ચાલો, આપણે બાપાની દાદાની મુલાકાત લીધી ને ખૂબ મજા આવી.
હા.
તો જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી.
જય માતાજી.